વચ્ચે મિત્રો, તમારા બધાને એક નવો બ્લોગમાં કેમ છો? બધા મજામાં જશો? તો અટાણીમાં જો અમે તરબૂચ ભરો જઈએ તો રશ્મિભાઈ મોર ગાડી લઈને જાય.
આપણે અત્યારે તો બે ફેરા હાલી લીધા.
બે ફેરા અહીંયા ખારીને હારી લીધા.
તમે જોઈ શકો છો સાકર.
આ ઝાકર તો આમ કંઈ નથી દેખાતું. તો અહીંયા મોર ઉપર જ ગાડી લીધી. બે પેલા ઓલા ખારીના ફેરા ભરી લીધા ને આવું તરબૂચનું ભરો રહે ને આપણી પાસે તરબૂચ ભેગા કરીને આપણે ભરવા જવાનું છે.
અમે કાલ પાંચ વાગે ગયા હતા, ભેગા કરી લીધા બધા, જેટલા વહેલા ઉપાડ્યા એટલા એટલા બધા. કેરીયું જોઈ શકો છો તમે. એ આ ઊભી ગયા.
તો હાલો હવે ખેતરમાં જઈને તમને દેખાડું કેટલા અહીંયા તરબૂચ ભેગા કર્યા, કેટલા ભરવાના છે. તો ખેતરમાં જઈને તમને દેખાડી દઉં કેટલા બાકી છે. લીધી જો આખી પાછા
મોકલા ઉપાસ મારા વાલા.
એક ફોટો દરી હું છું. હજી આના વગરની બે ગાડી થાય. હજી એક એક આખી હોય છે ને એક અડધી હોય છે. એટલે એમાંથી એક હવેરમાંથી બે ગાડી થાય ને ઓલામાંથી એક ગાડી. શિકારની ભરી લીધી. અમારા રશ્મિતભાઈ ગાડી ચલાવે.
હાલો હવે પાછા આવીએ.
સીધે મોરે વારવી ક્યાં ઠલાવ?
આવીએ
એ ઓલું પાણા પર વ્હીલ જાય.
પાડે જ રોકી દે.
નહીં રોકે લે.
ખુલો ફરકો
ખોલો તો જ થાય.
યાર, તો કહું આગળ લઈ લઉં પણ થોડું પાડ આપી. શું કરું? રેડી?
ખોલ નાખો પાટીયું.
જઈ જઈ તો પછી ભેગા કરી લઉં.
એ જાહે તો ખરો. હવે કાંઈક કાંઈક લહર કાવ તો ચલાવીને ભાગી નીકળ્યા ને આજ પેલા હું ચલાવું છું ને આ કેળો તો બહુ જ એનો ખરાબ છે.
એ આપણી કામનું ડ્રાઈવર સાહેબ બદલાઈ રહ્યા છે, mayak આવી રહ્યા. અટાડી મસ્ત સાકર છે ત્યાં આપણે ત્રીજો ફેરો આ ભરવા લઈ, એટલે ત્રીજો હું ચોથો ભરવા લઈ. તો તમે આવા કામ થશો કે નહીં કમેન્ટ કરો.
કેળામાં નીકળ્યા પાણસ છે.
અરે આ ડાય હલો ડામર ડામર રોડ છે યાર.
તમને ખેતર તો દેખાય જ નહીં, નીકળી સાકર જ દેખાય.
ચાલો તો આપણે ભરી પાછા મળીએ.
આમાં એટલામાં રાફો કરી નાખ્યો, રાફો.
રાફો નહીં, રફો.
હા, એ રફો તું સમજી જો ને.
એ વહી લીધૈયા કીધું વહી વહી. આપણે જાવ ટાડા હાથી પણ લેતું જવા છે.
જો
અરે ધૂળ ઉડાડજો અમારી બીએમડબલ્યુ એ નથી.
ચાલો હવે ખેતર બતાવ. આપણે ગાડી ઠલવી નાખી ને આપણે વાછડી નાડી ગૌશાળા મૂકવા જવાનું છે. આપણે અહીંયા મૂકી દીધી. આ નરવી નથી થતી ને મારવો શીખી ગઈ હતી એટલે પછી આપણે મૂકી દીધી. આપણે આડે બળદ ગાડી લઈને જ જવાનું છે મૂકવા.
આ જાશે ગામમાં, આપણે જાશે ગામમાં ફરવા. હાલો
એક્સપ્રેસ.
ના લોકલ છો ભાઈ, આ તો ગમે ત્યાં ઊભી ઉપાડવા દો. ઉભી ગયા.
હાલી હાલી એક મોડું થઈને તે.
આ સરકારી બસ છે, સરકારી બસ છે. કોઈ
ચાલો આગળ આપણે બરત ગાડી લઈને મૂકવા જવાનું છે વાસળીને. હવે ઉપા ગામમાં જાય પોઈન્ટ લેવા, પૈસા ભરવા પડે ને એની નિમિત્તે ન રાખે એટલે બે હજાર ભરવા પડશે. પોઈન્ટ લેવા ગયા, આગળ વાસળીને મૂકવા જવાનું છે.
રૂપિયા દેવા ગયા, પોઈન્ટ લેવા ગયા.
એટલે આગળ વાસળીને મૂકવા જવાનું છે. ચાલો આગળ મૂકવા જાય તમને બતાવી લઈને ભાગ્યા. આપણે અહીં પૂગી ગયા. જો આ ખેતરમાં ધૂળ ભરાય. હે એટલે આપણા બધું પાછા ગામમાં જાય. ઠગડાકા ઠગડાકા ઠગડાકા.